જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છો બધા? આશા કરું છું કે આ બધા મજામાં હશો. તો જો ફ્રેન્ડ્સ, આજે બપોરની રસોઈમાં બનાવવાનું છે ચણાની દાળનું શાક, ભાત ને રોટલી. તો જો આપણે આટલી રોટલી અહીંયા કરી લીધી છે, બસ બે ત્રણ રોટલી જ બાકી છે. અને અહીંયા ભાત પણ બનવા આવી ગયા છે. ભાત ને રોટલી બની જાય એટલે આપણે શાક વઘારી લેશું. તો જો અહીંયા બે ત્રણ રોટલી છે તેને આપણે વણી લેશું. અને હવે ગરમી બહુ આવી ગઈ છે, રસોડામાં બહુ ગરમી થાય છે. પંખો ચાલુ રાખીએ તો અવાજ નથી આવતો, એટલે ગરમીમાં હેરાન થવું પડે છે. તો રોટલી બનાવી લે જલ્દીથી આપણે. બાકી શાક માટે તો બધું તૈયાર કરી લીધું છે આપણે, બસ ખાલી વઘાર કરવાનો છે. રોટલી થઈ જાય એટલે આપણે કરશું વઘાર. જો આ છેલ્લી રોટલી છે, હવે એને આપણે શેકી લેશું અને અહીંયા ઘી પણ લગાવી લેશું. ચમચો પણ આપણે લેશું શાક વઘારવા માટે. તો જુઓ ફ્રેન્ડ્સ, છાશનો મસાલો બજારમાંથી લાવી છું છે ને. ગેસને કરશું બંધ. રોટલીને ઘી લગાવી દઈશું અને ડબ્બામાં ભરી લઈશું આપણે, જેથી કરીને રોટલી જમવા ટાઈમે ગરમ જાય. જો રોટલી બનીને તૈયાર થઈ ગઈ છે, ડબ્બામાં રાખી દઈશું આપણે.
બસ. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા ભાત આપણા બનીને રેડી થઈ ગયા છે. હવે આપણે તેને ઉતારી લઈશું. તપેલી મૂકી દઈશું પકવા. અને અહીંયા જો આપણે દાળ પણ સારી રીતે બાફી લીધી છે. એના માટે વઘાર માટે લીમડો, લાલ ચટણી, લસણવાળી, ટામેટા, મરચાં બધું રેડી કરી રાખ્યું છે. હવે આપણે તેમાં નાખીશું તેલ. આપણે નાખીશું તેમાં રાઈ, મરી, જીરું, એક સૂકું લાલ મરચું, સૂકી મેથી નાખીશું બે ચાર દાણા, એક ચમચી ડુંગળી નાખીશું, ઢાંકી દઈશું. હિંગ લઈ લેશું આપણે વઘારમાં નાખવા, મીઠો લીમડો, ટામેટા, મરચાં, તેને આપણે સારી રીતે હલાવી લઈશું. જો ટામેટા સંતળાઈ ગયા છે, ટામેટા મરચાં. હવે આપણે તેમાં લાલ ચટણી નાખીશું. તેને પણ આપણે સારી રીતે પકાવી લેશું. તેલમાં સાંતળાઈ જાય ત્યાં સુધી સાંતળશું. લસણ અંદર બરાબર પાકી જવું જોઈએ અને ઉપર તેલ વરે ત્યારે પાકી જશે. ત્યાં સુધી આપણે તેને હલાવતા રહેશું.
તો જો, ચટણી બરાબર સતળાઈ ગઈ છે. જો, ઉપર તેલ વર્યું છે, એનો મતલબ એ કે ચટણી બરાબર પાકી ગઈ છે અંદર. અને હવે આપણે તેમાં નાખીશું આ બાફેલી દાળ. તેને પણ આપણે હલાવી લેશું. ભાત છે એટલે આપણે રસાવાળું શાક બનાવશું. એમાં ચટણીવાળું પાણી એડ કરી દઈશું. હવે તેને આપણે સીજવા દેશું. કેવી છે? મીઠી હે. મીઠી હે, ખાટી નહીં?
મીઠી જ છે ને.
ખાટી કેવડી?
લેતા મને.
શાક બની ગયું છે આપણું. તો જો ફ્રેન્ડ્સ, ચણાની દાળનું શાક રસાવાળું બની ગયું છે. હવે આપણે નાખીશું તેમાં કોથમરી. ગેસ કરશું બંધ. તો તૈયાર છે આપણું શાક, ભાત ને રોટલી. તો ફ્રેન્ડ્સ, આશા કરું છું કે તમને અમારો વિડીયો પસંદ આવ્યો હશે. તો ચેનલમાં નવા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ બધાને.